જૂનાગઢ મહાનગરપાલિકાની બેદરકારીનું વધુ એક કારસ્તાન આપણી સામે છે. જો આ જે છે આ હાથીખાના રોડ છે જે મજેવડી તરફ જાય છે અને આ રસ્તા ઉપર છેલ્લા પંદર દિવસથી ગટરનું પાણી ઉભરાય છે. જેલની દિવાલ તરફથી જે પાણી આવે છે એ પાણી રોડ ઉપર ફેલાય છે અને ભારે ગંદકી, દુર્ગંધ અને અહીંના જે આ સ્થાનિક લોકો છે એ પણ ત્રાહિમામ થઈ ગયા છે. જે લોકો અહીંથી વ્હીકલ લઈને નીકળે છે તે પણ ત્રાહિમામ થઈ ગયા છે. આપને દ્રશ્ય જુઓ અને આ જે મહાનગરપાલિકાનો જે કરતૂત છે આ ખૂબ જ શરમજનક છે. આખા ગામની અંદર અત્યારે ગંદકીના થર જામ્યા છે, તેમજ રસ્તા ઉપર ખાડા છે, એટલે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને મહાનગરપાલિકા છે આ ખાડા કાન કરીને કુંભકર્ણની નિંદ્રાની અંદર અત્યારે છે. ત્યારે આ જે આખા રસ્તા ઉપર જે અત્યારે તમે જોવો છો ગંદકી ફેલાઈ છે અને આ એક દિવસ, આજના દિવસ નથી, આ પંદર દિવસથી છે અને પંદર દિવસથી અહીંયા કોઈ માણસ આવ્યો નથી, કોઈ વ્યવસ્થાપન કરવા માટે આવતા નથી. લાખો રૂપિયાના બિલ બને છે, કાગળ ઉપર કામ થાય છે, પરંતુ પબ્લિક જે અત્યારે પીસાઈ રહી છે, પબ્લિકને જે અત્યારે મુશ્કેલી પડી રહી છે તેની સામે કોઈ જવા તૈયાર નથી. તો આવો આપણે જોઈએ આ વિસ્તારના લોકોની વ્યથા શું છે, શું કહે છે લોકો, આવો જોઈએ.
પ્રવીણાબેન ઉમેશકુમાર યાદવ છે. આ ત્રણ મહિનાથી આ અહીંયા પાણીની ગટરની ગંદકી નીકળે છે, અહીંયા કોઈ નીકળે છે એ ધ્યાન નથી દેતું. આ તો અંધેરી નગરીને ગંદુ રાજા અને ઓમ કે સ્વચ્છ ગુજરાત, આ સ્વચ્છ ગુજરાત છે? આ પંદર દિવસથી અહીંયા તો સતત પાણી ચાલુ છે, જ્યારે ક્યારે ત્યારે કરીને વયા જાય, પાછી હતી ઈ નહીં.
ગટર, ગટરનું પાણી,
આ ગટરનું પાણી છે, જેલની ગટરનું પાણી નીકળે છે. અમથું કંઈક હોય તો બધા હળિયું કાઢતા હોય, મત જોતા હોય તો હળિયું કાઢતા હોય, પણ આ કોઈ જોતું નથી કે આ શું, આ અમારા નાના નાના બાળકો છે, એને બધાને માંદગી છે, અત્યારે દવાખાનામાં હમાતા નથી. હવે એની જવાબદારી અમને કઈ થાય તો લે કોણ? સરકાર લે?
नसीम यासीन खान पठान। आ जेल की वाड़ी का, जेल का पानी आता है, जेल का जेल का पानी आता है ना तो सफाई कामदार आवे ने इनको कहो साफ सफाई कर जावे, आके नगर पालिका वालों को कहो यहाँ के नहीं देख जा, यहाँ के देख जावे।
कितने दिनों से?
तीन महीने से।
ત્રણ મહિના
तीन महीने से
तो इनको क्या क्या आएगा, टू व्हील पे ना फोर व्हील पे निकल जाना है, हमारे चल के जाना चल के आना, हमारे कितनी तकलीफ होती है, हमारे बच्चे छोटे छोटे हम लेके पार भी नहीं कर सकते रास्ता।
પાણી.
हाँ, રોગ
મારું નામ સેના જનીફ ખાન.
હા,
અમે અહીંયા હાથીખાનામાં રહી, આમ શાકભાજી લેવા જાય, ગટરમાંથી પાણી કેટલું જાતું હોય, ગટર છલકાણી છે. આમ કપડા અધર લઈ લઈને અમે હાલી કેમ? અમારા છોકરા સ્કૂલમાં જાય, પડવા જાય, પાણી ગટર આખી ભરેલી છે, બધા રોડ ઉપર પાણી જ છે ઘણું બધું. જો પછી રોગચાળો થાય, કચરા કચરો લેવાનો આવે, બધી ડોલું ભરી ભરીને બાયું ક્યાં ક્યાં કચરો ઉડાડે.
રોગચાળો છે,
આ નગરપાલિકા વાળાને બધું કામ કરાવવું પડે, નકર કેમ હાલી?
તમે અગાઉ રજૂઆત તો કરી છે ને?
હા, રજૂઆત તો કરી છે ઘણી વાર, હમ.
ધ્યાન આપતું નથી.
તો આ હતા આ વિસ્તારના લોકો અને આપણે જોયું કે એ લોકોની વ્યથા કેવી છે. એક તરફ હોસ્પિટલોમાં ભારે રસ છે, ગળદી થઈ ગઈ છે, કારણ કે રોગચાળો છે ચારે તરફ અને એમાંય આવી ભયંકર ગંદકી. એટલે આ જ પ્રકારના જો તમારે મેસેજ સમાચાર જોવા હોય, આ જ પ્રકારની કોઈ પણ ફરિયાદ હોય તમારી પાસે તો અમારો સંપર્ક કરો અને આ જે સમાચાર વધુમાં વધુ શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને અમારી સાથે જોડાઓ. અને આ જ પ્રકારની સમસ્યા જો આપની આસપાસમાં હોય તો અમોને તાત્કાલિક વિડીયો અને વિગતો મોકલો, અમે એને પ્રસિદ્ધ કરીને તંત્ર સુધી પહોંચાડશું. નમસ્કાર.